જય માતાજી મિત્રો, આ દેખો, આ વરસાદ ચડ્યો જો છે ને મિત્રો. ના, બધો આ બધો વરસાદ છે ને હવે રૂ વેણવાનું બંધ કરી છે. આ ઠેલી, આ ઠેલી બહેની આ રીતે. અને બરોબરનો વાયરસ ચડ્યો મિત્રો. ને હવે વરસાદ ને વાયરો બધું ભેળું લાગે છે મિત્રો. મિત્રો, ના મળે તો જોઈ લો તે. આ જો, વરસાદ બહુ આવવાનો છે વાયરા અંગાતે. ખેડૂતોને ભારે નુકસાન થવાનું છે. જો નુકસાન ના થાય કાંઈ. હવે મિત્રો, બહુ વાયરો ઘણો છે મિત્રો. અને આ જો ફૂલ જબર અંધારે. અમે આ તો બહુ ગરમી પડતી, વરસાદ આવશે એટલે આ વરસાદ આવ્યો. હવે વરસાદ ચાલુ જ થયો જ છે મિત્રો. લાગે કેવું અંધાર્યું છે બધા આજે ને સાંજના છ વાગે ને એવું લાગે મિત્રો. ભારે વરસાદ. નવરાત્રી નજીક વરસાદ. પાટણમાં ભારે વરસાદ. વરસાદ. મિત્રો, આજે ભારે વરસાદ આવ્યો ને આ જો મારા કપા અત્યારે પાયા હતા ને આ પડી ગયા. જો અત્યારે પાયા, અત્યારે મેં આવ્યો. ખેડૂતોને તો મરો થઈ ગયો છે. જે નોકરી કરતા એને એવું લાગતું એ ઠંડુ હોય.
અને જે ખેડૂત હશે ને ખેડૂત, એને નુકસાન ભારે. કપા પાડી દીધા બધા. હમ આમાં કા કોરું કાઢે, આમાં કા વગે મિસાડ્યો થાય. હજી મિર્ચી મેલતો નહીં મિત્રો.